હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં શાળા વ્યવસ્થાપન સમિતિએ મુખ્યમંત્રીશ્રીનો સંવાદ કાર્યક્રમ નિહાળ્યો. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, આદિજાતિ કલ્યાણ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા શાળામાં એસએમસી સાથે વિશેષ સંવાદ કાર્યક્રમ ઓનલાઈનના માધ્યમથી યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તા વધારવી, શાળાઓના વ્યવસ્થાપન અને વિકાસ માટે દિશા આપવી તથા શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યોને વધુ સક્રિય ભૂમિકા માટે પ્રેરિત કરવાના રહ્યા હતો. પ્રાથમિક શાળા સાહોલે આ કાર્યક્રમ માટે વિશિષ્ટ આયોજન કર્યું હતું. શાળાએ ઓનલાઈન માધ્યમથી આ રાજ્યસ્તરીય સંવાદમાં જોડાઈને સમગ્ર કાર્યક્રમને જીવંત અનુભવ્યો. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પંચાયતના સભ્ય રમેશભાઈ વસાવા, શાળાના આચાર્ય નિલેશકુમાર સોલંકી તથા સમગ્ર શિક્ષક સ્ટાફે સક્રિય ઉપસ્થિતિ નોંધાવી હતી. સાથે જ શાળાના એસએમસી ચેરમેન વનિતાબેન પટેલ તેમજ સભ્યો હાજર રહ્યા હતા. અંતે સૌએ રાજ્ય સરકારના શિક્ષણ ક્ષેત્રે કરાતા સંકલ્પોને સાકાર કરવા માટે અને શાળાના સર્વાંગી વિકાસ માટે સાથે મળીને કાર્ય કરવાની પ્રતિજ્ઞા, ભવિષ્યમાં નવી દિશામાં પ્રગતિ કરવા તમામના સહકાર માટે આવકાર આપ્યો અને કાર્યક્રમનું સમાપન કર્યું હતું.